તો વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેર ડિંડોર સહભાગી થઈને પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓનું બહુમાન કર્યું. શિક્ષણ ક્ષેત્રમાં સમાજનું ગૌરવ વધારવા તેજસ્વી તારલાઓનું સ્કૂલ બેગ તેમજ બુક આપી અને સન્માન કરવામાં આવ્યું. તેમજ કર્મચારીઓના આશીર્વચન આપી અને પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સમાજના વિકાસ ત્યારે જ શક્ય બનશે જ્યારે સમાજમાં શિક્ષણના પ્રમાણમાં વધારો થશે. સમાજમાં હજુ પણ વ્યસન અને ફેશન પ્રમાણમાં વધારે દેખાય અને તે માટે નવી પેઢી વ્યસન અને ફેશન દૂર રહે, સાથે સાથે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી આપનાર ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો. તેજસ્વી વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરી ભવિષ્યમાં એક સારા અધિકારી અને સમાજના સેવા સાથે દેશ સેવા કરવાની ભાવના વ્યક્ત કરી હતી.
નમસ્કાર. એ અમારા બધાના માટે ગૌરવનો દિવસ છે કે શ્રી ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ સંચાલિત શ્રી વૃંદાવન આશ્રમ શાળા મારા વિસ્તારમાં આવેલી છે. શ્રી વૃંદાવન આશ્રમ શાળા કરવાઈ કંપા. આમ તો મારા તમામ ગુજરાતમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ દસ તમામ વિદ્યાર્થીઓને અમે રિઝલ્ટ આપી ચૂક્યા છે. રિઝલ્ટ બહુ સરસ આવ્યું છે અને બેસ્ટ ઓફ ટુનો પણ અમે વિકલ્પ આપ્યો છે. અને આજે મારા વિસ્તારમાં જે વિદ્યાર્થી મિત્રો આશ્રમ શાળા જે અમારી ચાલે છે આદિજાતિ વિભાગ હસ્તકની, એમાં અમારા આ રિઝલ્ટ આવ્યા પછીના ચાર જ દિવસમાં અમારા બધા જ ગામના આગેવાનો, વડીલો, માતા બહેનો અને વિદ્યાર્થી મિત્રો સાથે મળીને જે વિદ્યાર્થીઓએ સારું પરફોર્મન્સ કર્યું છે એમનું વિદ્યાર્થીઓનું સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો અને એમાં હું સહભાગી બન્યો છું. મને કહેતા એ બાબતનો આનંદ છે કે આપણા આજે વૃંદાવન આશ્રમ શાળા કરવાઈ કંપા ધોરણ એસએસસીમાં આપણું જે પરિણામ જે કેન્દ્રમાં સૌથી